મિત્રો, at this time news media media પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હર્ષદ ચૌહાણ અને આજરોજ અમે ઉપસ્થિત છીએ જે આપને આતુરતાથી જે તમે રાહ જોઈ રહ્યા હતા, જસદણ તાલુકામાં સરસ મજાનું એક રેસ્ટોરન્ટ બને જસદણના પ્રખ્યાત ખાનપર રોડ ઉપર અને જે મેઇન રોડ ઉપર, બાયપાસ રોડ ઉપર કુડોઝ નામનું રેસ્ટોરન્ટની આજરોજ શુભ શરૂઆત થઈ ચૂકી છે. અને શુભ શરૂઆતના અવસરે અહીંયાના જે મેનેજમેન્ટ અને કાર્યકર્તા, જે પણ કોઈ વ્યક્તિઓનો સ્ટાફ છે તે આપણી સાથે ઉપસ્થિત છે. આપણે એને જ પૂછીશું કે જસદણની સ્વાદપ્રિય જનતાને તે લોકો શું શું ટેસ્ટ કરાવવાના છે ને આગામી એ શું અ, મેનુમાં પીરસવાના છે. જણાવો વિગતવાર.
હા, અમે હું ખુશ્બુ આઈસ્ક્રીમમાંથી અમે આવીએ છીએ અને અમે આ અમારે આ ચેનમાં કુડોઝ રેસ્ટ્રો અમે લોન્ચ કર્યું છે. એનું અમારું આ બીજું વેન્ચર છે. કુડોઝ રેસ્ટ્રો કરવાનું એક જ કારણ છે, જ્યારે કોવિડ આવ્યું ત્યારે બધી કંપની એકબીજા બિઝનેસમાં ડાયવર્સિફાય થતી હતી, ત્યારે અમે એક એવું વિચાર્યું કે ફૂડમાં અમે કંઈક એવું નવું કરીએ કે લોકોને એક સારો ટેસ્ટ, સારા રેટ અને એન્વાયરમેન્ટ સારું મળે. તો એના માટે અમે એક આ કુડોઝ રેસ્ટ્રો બનાવ્યું છે અને આ એમનું અમારું બીજું વેન્ચર છે જે અમે જસદણમાં લોન્ચ કર્યું છે.
આ કુડોઝ રેસ્ટોરન્ટનું બીજા નંબરની બ્રાન્ચ છે?
હા, બીજા નંબરની બ્રાન્ચ છે. પેલું જે છે એ અમારા ફેક્ટરીની બાજુમાં વાસાવડ રોડ, દેરડી કુંભાજીમાં છે અને બીજું આ જસદણમાં અમે લોન્ચ કરીએ છીએ આજથી.
તમને આવો આઈડિયા કેવી રીતે આવ્યો કે આ જસદણમાં શરૂઆત કરવી જોઈએ ને જસદણમાં જો કે મોસ્ટ ઓફ રેસ્ટોરન્ટ છે, તેમ છતાં પણ તમે અહીંયા?
જ્યારે અમે જસદણ અહીંયા જોવા માટે આવ્યા ત્યારે અમને એવું લાગ્યું કે જસદણવાળા લોકોને એક સારી ક્વોલિટીનું ફૂડ, સારું એન્વાયરમેન્ટ અને એક એવા રેટ કે જે જસદણમાં કોઈ આપતું નહોતું. એટલે અમે એવા રેટ બનાવ્યા છે, એવી પ્રોડક્ટ બનાવી છે અને એવું એન્વાયરમેન્ટ બનાવ્યું છે. તો આ ત્રણેય ઉપર કામ કરીને અમે જસદણને સિલેક્ટ કર્યું છે કે જસદણના લોકોને આ વસ્તુનો લાભ મળે.
મેજોરિટી તો આપણે જોઈએ કે ચાઇનીઝ, પંજાબી, ગુજરાતી એમ, અ, આપણે કાઠિયાવાડમાં ફેમસ હોય છે, તો તમે અહીંની સ્વાદપ્રિય જનતાને શું પીરસવાના?
અહીંયા આપણે જેવી રીતના જોઈએ, મારા મોટા ભાઈ છે હર્ષભાઈ, જેવી રીતના વાત કરી હમણે કે આપણે જોતા જોઈએ છીએ કે બધા સિટીમાં અમુક અમુક રેસ્ટોરન્ટ હોય જે સારા ચાલતા હોય, પણ બધું એક જગ્યાએ નથી હોતું.
ઓકે.
એક સારું એન્વાયરમેન્ટ છે, એક સારી જગ્યા છે, બેસવાની એક સારી પ્લેસ કે જે આપણે કહીએ ફેમિલી સાથે આપણે જઈ શકીએ, એવું બહુ ઓછી જગ્યાએ બધા એક સાથે પીરસતા હોઈએ છીએ. અહીંયા મેઇન જસદણમાં કરવાનું કારણ જ એ છે, અમે પેલા બે ભાઈ અમે વધારે પડતા સર્વેમાં હોઈએ છીએ, માર્કેટ રિસર્ચમાં. અમારે જોવા પરથી એવું અમને ખ્યાલ આવ્યું કે આ જસદણમાં પબ્લિકને જોઈતું છે, પણ એ બધાને રાજકોટ કે પછી આગળના કોઈ બીજા સિટીમાં જવું પડે છે. તો એના માટે અમારું અહીંયા કરવા, મતલબ અમારું રેસ્ટોરન્ટ અહીંયા ખોલવાનું મેઇન કારણ અમારું એ હતું.
અહીંયા મેનુમાં તમે શું શું ખાસ આપવાના છો?
મેનુમાં આપણી એક સ્પેશિયાલિટી છે સાઉથ ઇન્ડિયનમાં, જેમ કે ગોટાળો છે, એવી બે ત્રણ વસ્તુ આપણી જે સ્પેશિયાલિટી છે જે અમે પીરસવાના છીએ. અને ઘણું ખરું એવું વસ્તુ છે કે જે લગભગ લોકોએ ક્યાંય સાંભળ્યું નહીં હોય અને આપણા કાઠિયાવાડના સ્વાદ પ્રમાણે અમે અહીંયા પીરસીએ છીએ.
તો આજ રોજથી આ રેસ્ટો તો તમે ચાલુ કરી દીધું છે, તો અત્યારની લાઈવ ઓફર જન્માષ્ટમી ઉપરની કઈ ઓફર હોય, રક્ષાબંધનની હોય તો જણાવો.
રક્ષાબંધનની ઉપરની લાઈવ ઓફરમાં આપણે અત્યારે વિચારીએ છીએ કે આપણે શ્રીખંડને એનું ઉપર આપણે જઈએ, શ્રીખંડમાં ઓફર રાખીએ અને એ બધું કરીએ આપણે.
વિમલભાઈ, તમે શું કહેશો આજે આ ઉદ્ઘાટન સમારંભે?
બસ, જે ભાઈ હર્ષભાઈ વાત કરી અને સપોર્ટ કર્યો અને આ જે જસદણનું વિચાર્યું એ બદલ એનો ખૂબ ખૂબ હું આભાર માનું છું.
ના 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 ના. આટકોટ ઉતરી ગયો, ત્યાંથી ભરત ભેગો આવ્યો, એ બધા અહીંયા આવવાના જ છે પાછા.